જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સંસારમાં રહેવાની રીત. એક વખત એક શિષ્ય પોતાના ગુરુને આશ્રમની અંદર મળવા માટે જાય છે અને કહે છે કે મહારાજ, મારે સંસારમાં રહેવું છે, પરંતુ તેમાં રહેવાની ઉત્તમ રીત કઈ છે? ગુરુએ કીધું કે આનો જવાબ હું તને બે ત્રણ દિવસમાં આપીશ, ત્યાં સુધી તું આશ્રમમાં રોકાઈ જા. પેલો શિષ્ય ત્યાં રોકાઈ જાય છે. એક વખત એક ભક્ત ગુરુ માટે ફળ અને મીઠાઈનો ટોપલો ભરીને આવે છે. સંત સામે મૂકે છે અને તેમને પ્રણામ કરે છે. પેલા ગુરુ એ ફળ અને મીઠાઈ લઈને એક બાજુ બેસી જાય છે અને એ ફળ અને મીઠાઈ ખાવા લાગે છે. પેલા ભક્ત સાથે નામની પણ વાત નથી કરતા અને પીઠ એ તરફ રાખે છે. અને પેલા માણસ ફળ અને મીઠાઈ ખાધા પછી પેલો ભક્ત ઘરે જાય છે. ગુરુ શિષ્યને બોલાવીને કહે છે કે પેલા ભક્ત શું કહેતા હતા? તો શિષ્યએ કીધું કે ખૂબ ગુસ્સામાં હતા અને કહેતા હતા કે આ ગુરુજી કેવા છે, બધી મારી મીઠાઈને ફળ ખાઈ ગયા, મારી સાથે વાતય ન કરી. આથી ગુરુજીએ કીધું કે આ સંસારમાં રહેવાની રીત બરાબર નથી. બીજા દિવસે એક બીજો ભક્ત આવે છે અને ગુરુની આગળ ફળ અને મીઠાઈ ધરે છે. ગુરુ ફળ ને મીઠાઈ એક શિષ્યને બોલાવીને કહે છે કે આ ફળ ને મીઠાઈ તું ફેંકી દે, અને ફેંકી દે છે. અને ગુરુજી હસી હસી અને પેલા ભક્ત સાથે વાત કરવા લાગે છે. સમય થતાં પેલો ભક્ત ઘર તરફ જાય છે. ગુરુજી શિષ્યને બોલાવે છે અને કહે છે, એ ભક્ત કેમ હતો? ત્યારે શિષ્ય કહે છે, એ પણ ખૂબ ગુસ્સામાં હતો. કહેતો હતો કે આ ગુરુએ મારી સાથે હસીને વાતો કરી, પણ મારી ફળ અને મીઠાઈ ફેંકી દીધા અને મારી મીઠાઈનું અપમાન કર્યું. આમ એ ગુસ્સામાં હતો. આથી ગુરુએ કીધું, આ પણ સંસારમાં રહેવાની સાચી રીત નથી. ત્રીજા દિવસે એક ભક્ત આવે છે અને ગુરુ આગળ ફળ અને મીઠાઈ ધરે છે. આથી ગુરુ બધા શિષ્યોને બોલાવે છે અને ભેગા કરી અને તેમને ફળ અને મીઠાઈ વેચે છે અને બધાને કહે છે કે ખાઓ. બધા પ્રેમથી ખાય છે. ગુરુજી ફળ અને મીઠાઈમાંથી થોડીક મીઠાઈ પેલા ભક્તને પણ આપે છે. તેમની સાથે હસીને વાતો કરે છે અને તેમના ખબર અંતર પૂછે છે અને કહે છે કે થોડીક મીઠાઈ તમે ઘર માટે પણ લઈ જજો. અને ભક્ત સમય જતાં ઘર તરફ જાય છે. પેલા શિષ્યને બોલાવીને કહે છે કે પેલા ભક્ત કેવો હતો? ત્યારે શિષ્ય કહે છે, ગુરુજી ખૂબ આનંદમાં હતો અને આનંદ સાથે તમારા વખાણ પણ કરતો હતો. આથી ગુરુ કહે છે કે બસ, સંસારમાં રહેવાની આ ઉત્તમ રીત છે.